હેલો ફેમિલી, કેમ છો બધા?
જાગીને ભેગા થઈ ગયા.
મજામાં? તો મજામાં મજામાં જશો. બધાને હેપી સંક્રાંતિ. આપણા ભાષામાં ખેર કહેવાય. તો જો અત્યારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. સવારના વાગ્યા છે હાથ ના ખેર છે એટલે પતંગ ચગાવવા જવાનું છે. અને આ જોજે જાગી જ છે, જાગી જ છો ને?
પેશી નથી કરી તો તમે તો તૈયાર થઈ ગયા.
નથી કરી
આમ તારે જાગો નહીં, ખેર છે તો તૈયાર થઈ ગયા.
તો પછી. અને હજી તો બે ત્રણ જણા આવે છે, ઘણા આવવાના છે ખેર કરવા ધાબા ઉપર. અત્યારે તો બે ત્રણ જણા છે, તો હાલો આપણે જઈએ ધાબા ઉપર. તો ફેમિલી પતંગ જો આપણે અહીંયા પીડ્યા છે, તો ફટાફટ અહીંથી આપણે પતંગ લઈ લઈએ. જો એટલા છે, હો પતંગ છે, હો હો અહીંયા છે, હજી અડધા અહીંયા છે, હજી તો બીજા ઘણી બધી જગ્યાએ પીડા છે. તો હાલો ફટાફટ પતંગ લઈને જઈએ આપણે ગાછી ઉપર. આપણે જો આવી ગયા છે એ ગાછી ઉપર. આપણે પહેલું મુહૂર્ત કરીએ છીએ, પહેલી વાર સકાઈએ છીએ, કેમ કે ક્યાં સકાયો નથી, પહેલો સકાયો છે. અને જો આ બધા સકાઈ નાખ્યા. જો ભરતભાઈ સકાવું, ભરતભાઈ મજા આવે ને? આદિ છે ને આ દોરીને સાઈના કે આ સાઈના છે, કાંઈ લાલ દોરી છે ને કે સાઈના, બાકી આવા લીલા છે ને આવા છે ને એવા બધા છે. તો જો બધા સકાવે છે અત્યારમાં. હવાર હવારમાં છે એટલે થોડાક ઓછા ચડ્યા છે, બધા સૂતા હોય. પછી એ તમને બતાવશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ફેમિલી જો આપણે પતંગ સકાઈ નાખ્યો છે, તો જો આપણા કેસરી પતંગ છે ને એ આપણો છે. જો આ જો કેસરી પતંગ રહ્યો એવડે આપણો છે. તો આપણે લગાડવા છે ને.
શીરાવા વયા છે નાસ્તો કરવા, ગાંઠિયા, ચટણી, શાક.
અહીંયા જો કાર્તિક આવી ગયો. એ કાર્તિક, તું શું કરે છે? ગાડી રમી. હું હું જો એલા જો અહીંયા બધા નાસ્તો કરવા બે ગયા.
તો ફેમિલી જો આપણે ચકે છે પતંગ, જો ચકે હતા અહીંયા. હવે આવડો પતંગ છે, સાહેબ દોરી દેખાય છે, શ્રી કપ તો દેખાય પતંગ જો દેખાય છે. જો તમને ઝૂમ કરી બતાવવા બધા ચકાવે છે. જો આવડો આપણો પતંગ છે થોભે થીર. તો આપણે છે ને એકલા એકલા ચકાઈએ છે. જો થોભે થીર એ ઓલો કાપવા આવ્યો. હાલો તો પછી વાત હવે મળીએ પછી.
જો કાર્તિક અહીં છે ને મેગી ખાવા. કાર્તિક તું શું કરે? હે કાર્તિક, કાર્તિક મારા આમ જો. અરે વાહ, અરે તું મેગી ખાશો? અરે વાહ. ઓન એ કાર્તિક, હા ઓન. જયેશ ની જો ભાઈ. એ જયેશ અહીંયા આવો તો. જયેશ જો અહીં કારુના પતંગ થયા. જયેશ કેમ નથી ચડતો?
લોકો છે એટલે હમણાં કેટલા ચડાયો તો તું આવી પછી બીજો ત્રીજો છે.
તો આ ત્રીજો પતંગ છે હો. તો પછી અહીં રૂપલબેન ની જો, અહીં ભરતભાઈ ની લગાડે છે આદિ.
જો ચડી ગયો પતંગ, ચડી ગયો.
અહીંયા જો રવિ ની પતંગ ચડાવે છે. કપાઈ ન જાય હો રહી તો પતંગ.
રવિ આઈપા હોય તમે આઈપા
કેમ જયેશ પતંગ ને ચડાવતા?
પોરો ખાવા આવ્યો તો માવો ખાઈ હાથ દુખવા મીડો ખેઈ ખેઈ.
આ હાથ બતાવતા, હાથ કરો તો. આમ જો જયેશ ના હાથ તો જો.
અહીંયા પીડો જો બે જગ્યાએ થમ્સઅપ.
અહીંયા લાડવા ખવાય જો. પતંગ ચડાવો આમ. હું આમ
નાસ્તો કરી લે, પોરો ખાઈ લે કા વધારે. અમે ઘડીક પોરો ખાઈ જાય, નકર આ બધા છે ને વયા જાય લઈને લઈને. એને એમ કે નકર કાપ કાપ કરે, ઘડીક પોરો ખાઈ જાય, બધા સકાવે ને ઘડીક.
હા જો અહીં કાજલબેન ની સકાવે છે બધા.
વાહ તુષારભાઈ વાહ, ખેવો ખેવો ભાઈ ભાઈ પોરો ખાવા બેઠી ગયા, હાથ દુખવા મળ્યો ખેઈ ખેઈ. ભાઈ જો ખાટલા છે પકડ.
તારે તારે નથી ચકાવવાના પતંગ?
જો ને ઓમની ફેરકી પકડી જો. વાહ વાહ વાહ, ન શકાય હો. હાલો પછી મારી ફિરકી પકડવાનો વારો.
ઓમનો કપાય ને પછી
હું વાટે છું. હા, ઓમનો કપાય પછી મારો વાત.
ફિરકી તો કપાવ, ઓલા ઓમનો પતંગ તો કપાવે છે.
ઓમનો પતંગ કપાય પછી મારી વાત કા.
હા ઓમનો પતંગ કપાય ને પછી તમારો વારો જાવ તો.
ઓકે હાલો.
જઈ લો.
જયેશ ના પતંગ ચગે હો ભાઈ.
આપણો પતંગ છે કે હો ભાઈ, જોઈ લ્યો.
હા, ચપ્પલ હતું.
આયા ઢેલો ઢેલ જાય, ઢેલો ઢેલ. આઈન તો એવો કાઢી લેવાય.
તો આપણે ઉપરથી આવ્યા છીએ અહીંયા રસોઈ કરવા અને જયેશને હજી ચડાવે છે પતંગ. અને જો અહીંયા ભાજી મૂકી છે, રૂપલબેન ભાજી બનાવે છે કાં?
હા, ભાજી બનાવી, ખીચડી બની.
અને હું અહીંયા ભાખરી કરું છું. એક ભાખરી થઈ ગઈ, કારણ કે જયેશ પાવભાજી નથી ખાતા, તેના તો ભાખરીને શાક કરી નાખશું. અહીંયા ખીચડી મેકી છે, રૂપલબેનને ખીચડી ને ભાજી ભાવે એટલે હા સ્પેશિયલ ખીચડી ને ભાજી. તો આપણે ભાખરી કરી નાખીએ અને પછી આપણે આગળ કન્ટિન્યુ બ્લોકમાં રહીજો. ગયા છે અહીંયા ત્રણ અને હજી આપણે જમવાનું હજી બન્યું જ નથી.
સલાડ બનાવી બતાવી દે.
સલાડ અહીં જો રૂપલબેને સલાડ બનાવી નાખ્યો. હવે ભાજી બની કે નહીં એવી? હે, હવે કેટલી વાર છે ભાજીમાં? ગરમ મસાલો નાખી દીધો લાગે. પાવભાજીમાં ભાજીનો મસાલો નાખ્યો તો બની ગઈ ને?
ભાજીનો મસાલો નાખ્યો. હા, બની ગઈ હવે બનાવ.
આપણે ભાખરી થઈ ગઈ છે. તો અહીંયા જો આપણે ભાખરી થઈ ગઈ છે મસ્ત. હવે આપણે બધાને બોલાવશું ને જમવા બેસી જાવું.
તો ફેમિલી આપણે જો ખાન પીન ઉપર વયા છે ને બધા સકા મેળા છે પતંગ. જો આ જો જયેશ આવી ગયા. કા જયેશ, સારું ને? ટેપટ્ટી વાળા હાથ. હું સોનલબેન સારું? હા જો
હું જયેશને કહું છું પતંગ ચગાવે બે હોય પતંગ ચગાવવા આવ્યો,
તમે સકાવા આવ્યો કે બે આવ્યા? આરામ કરવા. સકાવાનો હાલો ને એકાદો મજા આવશે.
એને બીક લાગે જયેશ.
એના શેરા પડે એટલે બીક લાગે. જો
હા નહીં, એ પતંગ નહીં ચગાવે, ફિરકી પકડે તોય
આ ક્યાં વાગી ગયો? આ નો વાગવાની જગ્યાએ વાગી ગયો. જો અહીંયા
દેખાડો દેખાડો તો.
જો
અરે આપણે પતંગ નથી ચગાવવા હવે. હવે પૂરી ખીહર આપ.
સકાવાના તોય સકાવાના તે કાલે સકાવાના જે વાસી કહેવાય.
આમ જો જયેશ તમારા હાથ પતંગ ચડાવવાના નહીં, કાંઈ થાય નહીં.
એને તો ક્યાંય નથી વાગ્યું. જો
પ્લેન આપ્યો છે ફરવા જાવ એને. જ્યાં મોતી આવ્યો હોય ને જયેશ, જ્યાં મોતી આવ્યો હોય ને એમ બે જાય. જો મોતી આવ્યો ભાઈ તમને
કાલે તો ઓપરેશન કરાવ્યું. હાલો તો ફટાફટ આપણે સકાઈ લઈએ પતંગ.
જો આટલા હોય ને
જો આ પતંગ સકાવા મળ્યો જો. વાહ વાહ, આવડા એનો પતંગ છે જો. હા આવડી ગયો. વાહ ભાઈ વાહ. જો મેં ફિરકી થોપી હો ભાઈ, મેં ફિરકી થોપી જો. વાહ વાહ, આવડી ગયો.
તો ફિરકી થોભી
જો આવડા એનો પતંગ છે તે. વાહ ભાઈ વાહ, આવડી ગયો.
ઈ જાય ગયો, જલ્દી પકડો.
ક્યાંય ન જાય જો. વાહ, સકાવે જો. મેં ફિરકી થોપી જો, આ સકાવે છે. વાહ ભાઈ વાહ.
આપણો પતંગ સકાય બાકી જોઈ લ્યો.
આવડી ગયો ભાઈ ભાઈ
મેં સકાય હો, જે સકાય હું નહીં.
એમ વાહ વાહ. કેટલા કાપ્યા? પાંચ પેસ કાપ્યા. ઓહો ભાઈ ભાઈ, એક મેં કાપ્યો એટલે છ પેસ થયા. જો હાલો તો આને ઘડીક સકાઈ લે, કા વિડીયો બંધ કરી દેવી. જાવ દે જાવ દે, જો ઢીલ દે છે, જો દે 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 ઢીલ દે, તમ તાર જાવ દે, જા પકડવો અહીંયા બધી ઢીલ દઈ દે. હારો હાલો તો ઘડીક આને પતંગ સકાઈ લેવી મેકવી. આપણે પતંગ સકાવ મળ્યા.
બધા બોલજો કઈ બાપા.
હા ભાઈ જો આયા,
આપણા સબસ્ક્રાઇબર છે ભાઈ.
આ બધા આપણા સબસ્ક્રાઈબર છે. જો કેમ પણ બધા આપણા વિડીયો જોવે હોય. જો આમ પતંગ જો આમ સકાઈ, આમાં અડધા દેખાતાય નથી. પ્લેન આવ્યું, હા કે પ્લેન આવ્યું, જો જાય તે. તો જો રૂપલ બેને ફિરકી લઈ લીધી મારા હાથમાં લઈને, આ સકાય એની બેન, બે બેનું
એ જયેશ, તમારો અવાજ કેમ બે ગયો? દેખાડો ઓછો કરાય.
રાયડો પડી પડી મારો અવાજ બેહી ગયો. તો જો આ સકાવે, આ પતંગ એનો છે. જો આ પતંગ દેખાય ને આવડા, આ એનો પતંગ છે. જો આ એટલે રૂપલ બેને લઈ લીધો.
એટલે જરાક આપતું
વાહ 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 વાહ, અરે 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 અરે, હા કહેતા આવડો રૂપલ બેન ને.
હું કહેતો હતો.
અરે જો કેટલી ઢીલ દીધી તો જો આમ જો અહીંયા સકાવે છે કે હાલે છો આયા છે ઢીલ દીધી, આયા છે ઢીલ દીધી. તમે રોડ ખરા કેટલો આગો છે. એ કેટલે આ ખાલી કરી નાખી ફિરકી આમ જો કેટલી ઢીલ દીધી બોલે ને
આવડે અમે શીખવાવ નથી આવડે છે.
એમ. હું નો ઢીલ દો વળી ને ઢીલ દીધી બોલો રોડ ખરા.
હા મસ્ત ફૂટે જાય છે ને
આમાં ફૂટે અહીંયા ફૂટે, હા આપણે માથે ફૂટે જો.
એ જયેશ, શું થયું?
જો
એમને હજુ તો ચડાવતા કપાય છે, શરમ નથી આવતી?
એ જયેશ નો પતંગ કપાઈ ગયો, જયેશ નો પતંગ કપાઈ ગયો. એક ગયો ગયો. જયેશ નો પતંગ કપાઈ ગયો.
જો સોનલ બેન ની પતંગ ચડાવવા માંડ્યા. હે જયેશ, કપાઈ નો જાય પતંગ.
એ હા
હું હા ક્યાં છે પતંગ? હવે અંધારું છું, ઘર ભેગા થાવ ને.
બહુ સારો વિડીયો આવે. હું અહીંયા જો બધા ભૂખ્યા થઈ ગયા. હા, આમ તો શું ખા?
જો.
વાહ, તમે કેમ બે ગયા?
આ જો, આ કાઢું છું, ટેપટી કાઢું છું.
કેમ?
બસ હવે હાસ પડી ગઈ, પૂરું થઈ ગયું.
તમે કાઢો ઓલા ભરે ને.
ના ના, હવે હું સગાવવાના નથી તો.
કેમ ઘડીક ન ચકાવા?
હવે હું અંધારું થઈ ગયો અને આમ તો થાકી ગયા હવે.
હમ
એમ તો અંજવાળો છે પણ થાકી ગયા.
એ કે આંગળા નથી હારા એમ તો કયો.
એ ક્યાં આંગળા ના હારા રહ્યા.
અવાજ તો જો તમારે કેવો થઈ ગયો.
એ રાયડો પાડી પડે, અવાજ બેહી ગયો.
તો બધા પટ્ટી કાઢવા માંડ્યા.
કા ઓમ ઓમ નાસ્તો કરવા માંડ્યો જુઓ.
ઓમ ને મેં કીધું ને.
હાલો નાસ્તો કરવા બધા.
હા
મારે નથી કરવો પણ તમે બધા આવો. ઓ કેવો મસ્ત ફટાકડા ફૂટે જો ખેરમાં ઓ ભાઈ.
હા, નંજન ફૂટી ગયો જો.
એમ પણ એક નંબર ફૂટે ને. જો સીડો, જો સીડો. હા,
જય છે ને આતિશબાજી કહેવાય.
આતિશબાજી એમ, આતિશબાજી. હા, આ ફૂટી ગયો. ભાઈ ભાઈ, આ ખેરની મોજ કેવાય.
આ બધા ડિસ્કો કરો પાછા.
લ્યો પૂરું થઈ ગયું. એલા સાહેબ, શું છું છું નંજન ફૂટી ગયો. ફૂલ ઓલો કરે જો, ફટાકડા ફોડે ને એવું કરે બધા. આ બધા બે ગયા. હું રૂપલ બેન
બેઠી ગયા, થાકી ગયા.
થાકી ગયા. તમે ક્યાં પતંગ સગાવટ થાકી ગયા?
અમે જો મહેમાન ગતિ કરીને ઘડીક બેન પણ દુકાન દુકાને હું ગાર ઓલા ધાબા પર બેઠવા ગયા હતા.
એવું છે. આ જો ફિરકી લઈને બે ગયા.
કોટ કોનો પહેર્યો?
આ ફિરકી લઈને બે ગયા, શું કરે?
આ બે રેલ ખાલી કરી નાખ્યા તો આ રવિનું ખાલી થઈ ગયું ને તમારું ખાલી થઈ ગયું.
તો પછી
એનો એટલે આમ જો હું કાંઈ કે તું કે પેલે
આ કોટ કોનો પહેર્યો? રૂપલબેન નો.
કોટ હાથમાં હોય ને
રૂપલબેન નો કોટ પહેરીને વહી આવી. ટાઈટ હોય ગમે એનો હાલે, કહી દે આપણે.
હે
ટાઈટ હોય ગમે એનો હાલે.
આવું શરીરને ટાઈટ શું હોય?
હોય તો ખરું જ તે ને.
હે જયેશ, ટાઈટ ભાઈ.
ટાઈટ આટો મારીને વહી જાય.
આ લાઈટ ફેસ લાઈટ ચાલુ છે ને એટલે જયેશને થોડુંક કેવરાવે કા જયેશ?
આને તો બસ
મને મોચો.
તો ફેમિલી મારો અવાજ બે ગયો છે રાયડું પાડી પાડી. જો પાછા ફટાકડા ફૂટે. તો ફેમિલી જો પતંગ ચકાવીને નીચે વહી આવ્યા છીએ અને કાલ વાસી ખેર માટે જો અહીં તૈયારી હાલે છે.
સાના મના પતંગ બાંધવા બેહો.
પતંગ બાંધવા તમે બાંધો પતંગ. હજી તો આ વિડીયો એડિટિંગ કરશું અને હજી તો કેટલા વાગી જાહે.
એ પછી કાલે પતંગ નહીં મળે કાંગધરા વાળા.
આ હજી કેટલા સો પતંગ પડ્યા કા રવિ? જો આ બધા જોવા આવ્યા જો.
હજી તો અહીંયા ખેર પૂરી નથી થઈ બોલ.
હજી તો કાલ અમારે વાસી ખેર છે. તો જો અહીંયા હજી સો પતંગને કાની બાંધવાની છે. તો ફેમિલી હાલો આપણે કાની બાંધી લઈએ, પછી વિડીયો એડિટિંગ કરવાનું છે એટલે અડધી રાત થઈ જશે. તો વિડીયો અહીંયા સુધી ને તે તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને સારો જ લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, બાય બાય.